જેમ્સ, છોટે જેમ્સ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધાને? હવે નવું વર્ષ ચાલુ થઈ ગયું છે એટલે બધાને જય હનુમાન દાદા, હેપી ન્યૂ યર. તો આપણે એડવાન્સમાં કહી જ દીધું છે. સવાર સવારમાં જો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અત્યારે જો અમે નવા નવા બ્લોગમાં તો શું કરવી છે, ચા પાણી પીવાના છે, બીજું તો આજે કાંઈ કરવાનું નથી. અને જો કળથીનું કામ ચાલુ છે, એ પણ કળથીનું કામ ચાલુ છે. એ જો મરચું ગરમ કરીને આપણી હાટું લાવે છે ભાખરીમાં ચોપડવા. અને જો ભાખરીમાં મરચું ખાવાની મજા આવતી હોય તો પાછા આવજો. હા, જોઈએ ભાખરી તો સારામાં સારી થઈ છે ને.
ભાખરી કેવી કકડી કકડી
કકડી, જો કકડી કકડી ભાખરી છે,
વાળી દે.
ચા છે અને મરચું છે. આજે તો બહુ જાજુ નથી, કારણ કે સાંજે ખબર છે ને તમને, કાલ સાંજે ભજીયા હતા. તો અત્યારે ઓલા ભજીયા પડ્યા દી ક્યાં ગયા બી?
ખવાઈ ગયા.
લ્યો, ઈ ખવાઈ ગયા.
આવી આવો.
તો હવે તો શું કરશું, ભજીયા ખવાઈ ગયા ને તો ઈ કે હે કાક, હું કે જોઈએ હું
ભજીયા ખવાઈ ગયા હવારે.
કોઈને ખાઈ?
સાસુ.
સાસુમાએ ખાઈ લીધા. લે હે ને કે સાસુમાએ ખાઈ લીધા છે ને. ભજીયા હારા બને ને એટલે તો ખાઈ એટલે ને. આમાં હું તેલ છે બળી ગયેલું. એ બાટલો દુકાને વિયો જવાનો હે, બાટલો જે આપણે દુકાને ભરાવા જવું પડશે કે સગડી લઈ જઈજો છે ને.
સગડી લઈ જજો.
આપણે આ બાટલો લઈ જઈશું, ક્યાં સગડી લઈ જાય?
નહીં હો, બાટલો નહીં મળે. હા,
ના, હું લેવા લે લઈ જ જવાનો છે બાટલો. ચા પાણી નાસ્તો કરી લઈએ, પછી પાછા દુકાન ખોલશું. આજે દુકાનનો પાછો વારો આવી ગયો છે. લોંગ ડ્રાઈવમાં તો આજે કંઈ જવાનું નથી, ટૂંક સમયમાં જવાનું થશે તો પાછા તમને કહીશું. તો આપણે માલ બાલ લઈ આવ્યા છે, દાઢી કરાવી નાખીશું.
કિટકેટ લાવવાની કીધી.
ચોકલેટ જો માલ જો એ ભૂમિ ફૂલ ખોળવા વતન માંડી છે, જો ખરા ખોળવા માંડી. પછી ચોકલેટ બોકલેટ બધી જોતા એ ચોકલેટ તોડવાની નથી કાંઈ. લે આ ડબ્બી છે, ડબ્બી નાની ના, છોટે જેમ્સ, છોટે જેમ્સ, કેવી નાની એવી જેમ્સ ડબ્બી છે. ઓહો, કેટલા ચોકલેટ છે. એ કઈ આપણે ખાવા નથી, દુકાને વેચવા લાયા છે. એને એમ કે ખાવાની છે એટલે કાઢવા માંડે છે ને.
તો હું કઈ ગાંડી નથી.
આવો બધો માલ અમારે લાવવાનો હોય દુકાને.
તમને તમારે પણ માલ લેવો હોય, દુકાન નાની એવી બને હોય તો અમને કીજો પણ, તો અમે તમને કહીશું હો પછી. હા, એ તો ભાઈ જો કળથી ધારી કરે છે, ક્યારે કળથી કરી લે કોને ખબર. એ કઈ ચોકલેટ?
આ કઈ છે?
કોકોનટ. શું કહેવાય? કોકોનેટ. ટોપરાઈ નહીં આવે, કોકોનેટ.
ઓર બોલ બાપ.
આપણી દાઢી કેવી સેટ થઈ ગઈ, બરાબર થઈ ગઈ
એ સેટ કરી સારું ને આખી કરે તો તમને ઘરમાં ન કરવા.
છે ને? એ પાનની
પાન
ચોકલેટ જે કઈ. હા, આ મધુરીની ચોકલેટ એક નંબર ચોકલેટ આવ્યો. આ ચોકલેટ કોણ લઈ જાય ખબર છે?
થોડું કોરો
ફોર વ્હીલમાં બધા બેઠા હોય ને બૈરા, ઉલટી બુલટી થાય, વામીન થાય ને ત્યારે આપણે ચોકલેટ લઈ જાય. ચોકલેટ નાખો ને મોઢામાં એટલે કાંઈ ન થાય, વામીન ભાઈ.
આપણને જો કે ઉલટી નહીં કરતો.
હવે નકરી ઉલટી કરે, હવે રેવા દે ને એને. સાચી વાત કરે.
આવું છે, આ
હું
આવું છે.
ઈ તો રજનીગંધા છે, એ કઈ આપણે ખાતા નહીં.
કે રજનીગંધા.
હજી એમાં છે મિરાજ છે, પાનસેન છે, આવું બધું છે.
500 10 વાળી છે, 5 વાળી.
5 વાળે હજી પૈસા કાંઈક વસ્તુ પૈસા છે, પૈસા હોય જ તે ને.
પૈસા ન હોય ને
તો ક્યારે આ હા જોઈએ
તો મારા છે, મેં મંગાયા હતા.
એ છે ને કે મેં મંગાયા હતા. એટલે છૂટા આપણે લાયા કે મેં મંગાયા હતા. આપણે દુકાને છૂટા ખૂટી ગયા ને એટલે હવે રેવા દે ને હવે.
જો આ ઓરો લાવો,
એટલે એ હજી આમ જો આપણે છૂટા કાઢ્યા ને આમ કરવા માંડી જોવા તો હજી તો એ છૂટા મૂકવાના.
ઓરો લાવો.
આપણે દુકાને છૂટા 10 નોટે ખૂટી ગઈ ને એટલે મેં કીધા Ajay ને આપણે છૂટા લેતા જાય, માલ બાલ લઈ આવ્યા. હવે દુકાન ખોલી નાખ્યું ને પાછી.
આ ઠેલામાં નથી નાખવાના.
ના ના, ઠેલામાં નાખવાના, એટલે કે ઠેલામાં નાખવાના હે ને એની મને મૂકી દે. લઈ લીધા કાંક કે પૈસા. તો મિત્રો દાઢી બાઢી કરે દુકાને બેસી ગયા છે. દુકાન કેવી લાગે છે આજે? થોડુંક રોનક અલગ જ લાગે છે કે લાઇટનું ડેકોરેશન એવું કર્યું છે આપણે, અને થોડોક માલ ભર્યો ભર્યો લાગે એટલે આપણને દુકાન એવી લાગે છે તમને. બાકી બહારનું વાતાવરણ તમે જોઈ લો, જોયું ને બહારનું વાતાવરણ કેવું એવું લાગે. અમારી દુકાને તો આવું હોય વાતાવરણ. શું કરવી અમે બેઠા બેઠા તો બે મેં તો ગૂગલ પે વાપરીએ. ગૂગલ પે પૈસા કોકની પાસે છૂટા હોય ન હોય 5-10 રૂપિયા તો પછી ને આપણે એને એમ કેવી કે ગૂગલ પે કરી નાખો, એટલે એ ગૂગલ પે કરી નાખે. થોડું થોડું પાણી પીતું રહેવું પડે, ક્યારેક ક્યારેક પાણી પી લેવી.
તો કે મિનરલ વોટર નથી, આપણે ઘરનું ભરેલું છે મિનરલ વોટર તો મોંઘું કેટલું પડે, એટલે મિનરલ વોટર પાણી છે અને ઘરનું પાણી છે, ઘરનું પાણી પી લીધું. માલ લાયા હતા ને હવે ગોઠવી દીધો છે. આ કોકોને સવારમાં ખબર આપણે જોઈએ છે ચોકલેટ, આ ડીબી એટલે બે અહીં 5 રૂપિયાની એક ડીબી આવે. તોડવી છે કે તોડવી નહીં? આવી ડીબી આવે જેમ્સ મિની પાછી નાખી દેવી, આપણે નથી ખાવાની. આપણે ખાઈ જઈએ તો વધે શું વધે? હવે થોડી થોડી રાગે આવી ગઈ છે. દવા બવા લઈ લીધી છે. તમને પણ શરદી ઉધરા થઈ જાય તો દવા લેવાનું ચૂકતા નહીં, દવા લઈ લીધી. કસ્ટમર આવ્યા છે, આપણે કસ્ટમરને વસ્તુ દઈ દઈએ. મિત્રો, હવે આપણે ખાવા આવી ગયા છે એવી. આપણે જો આજ તો દાદીને એવું કરાવી નાખ્યું છે, તમને ખબર છે.
હાવ હારા નથી લાગતા. હાવ એટલે હાવ કરાવી.
પણ આજ છે ને આપણી ફેવરિટ વસ્તુ છે, શું હશે કહી દો ખાવામાં.
મેં બનાવી એટલે મેં કીધું હતું.
એક નંબર હો, જોઈ લો તમે, દેખાડો.
કઢી ને રોટલો, બાજરા.
જો ફેવરિટ આપણે હો, કઢી છે, રોટલો છે, ગાંઠિયાનું શાક છે, દૂધ છે, મરચા છે, આવું બધું છે ખાવાનું.
ખીચડી.
તમારે ખાવું હોય તો આવી જાઓ.
આવી જાવ.
આજના વ્લોગમાં તો આવું જ રહેશે, કારણ કે આજે અમે ક્યાંય ગયા નતા કે કાંઈ ક્યાંય જતા નહીં.
અમે ક્યાં રોજ ક્યાંય જઈશ? ક્યાંય જાતા નહીં.
હવે ગુરુવારે જવાનું જો નક્કી થાય. કેમ છે?
પપ્પા કે જાવું જ છે, પપ્પા તો એમ કેતા જાવું જ છે એમ.
મમ્મી?
મમ્મીને પૂછે તોય થાય ને. મેં મમ્મીને કીધું, મમ્મી કે ટાઈટ નું ન જવાય.
એ તો મેન બોસને પૂછવાનું બાકી છે, જો આ પડે તો
કે ટાઈટ નું ન જવાય. મારા પપ્પાજી એમ કીધું કે ના ના, ગુરુવારે જી આવું જ છે એમ.
કન્ટિન્યુ હવે.
એટલે જવાનું છે, બહુ આઘું નથી જવાનું. કેટલા કિલોમીટર?
15 કિલો.
15 કિલોમીટર જ આઘું જવાનું, બાકી નહીં. એ તમે આમ જઈશું ને તો તમને બ્લોકમાં બતાવી દઈશું. ત્યાં પબ્લિક તો બહુ, દુનિયાનું પબ્લિક હશે.
મામા દેવે જવાનું, મામા દેવ. તો હવે અમે ખાઈ લેવી, પછી જો જઈશું તો તમને કહેશું. આજનો વ્લોગ અમે અહીંયા પૂરો કરીએ છીએ.
તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઈબ કરો અમારી તો
યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો કરો. બાય બાય, જય હનુમાન દાદા.
બાય બાય, ટાટા, જય હનુમાન દાદા.